મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ ભવનાથ ખાતે ગઈકાલે તારીખ પાંચથી આ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ મેળામાં સીસીટીવી કેમેરા નેટવર્ક મારફતે સર્વેલન્સ થઈ શકે, ટ્રાફિક મેનેજમેન્ટનું સર્વેલન્સ થઈ શકે એ હેતુથી જુનાગઢના નેત્રમ જે છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ, એમાં કુલ બસો પંચ્યાસી જે કેમેરાઓ છે એની સાથે સાથે છત્રીસ જેટલા કેમેરાઓ છે એ વિશેષ આ ભવનાથ મેળાને ધ્યાનમાં રાખીને નાખવામાં આવ્યા છે. આ તમામ કેમેરામાંથી સેવન્ટી નાઇન જે કેમેરાસ છે એ અહીંયા માત્ર ભવનાથ એક્સક્લુઝિવ મેળાનું એ સર્વેલન્સ કરી રહ્યા છે. સાથે સાથે ભવનાથ અને અંદર પ્રવેશવા માટે સોનાપુરીથી શરૂ કરી દામોદર કુંડથી જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધી જે સિંગલ રસ્તો છે એન્ટ્રીનો અને એક્ઝિટનો, એમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે પણ ડ્રોન દ્વારા સર્વેલન્સ થાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ડ્રોન દ્વારા લાઈવ અહીંયા આ ફીડ ફીડ મળે એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે ને એના દ્વારા સર્વેલન્સ થાય છે. એનાથી ટ્રાફિકને અહીંથી ઇન્સ્ટ્રક્શન મળે છે કે ક્યારે રસ્તો બ્લોક કરવો અને કેટલા લોકોને ક્યાંથી અવરજવર કરવા દેવી. ત્રીજી અગત્યની બાબત એ છે કે ગુજરાત પોલીસનું જે પ્રહરી વાહન છે એ માનનીય ડીજીપી સાહેબે જુનાગઢ પોલીસને હાલ ફાળવેલું હોય, એમના મારફતે પણ એવા રૂટ છે કે જ્યાં કેમેરા નથી નેટવર્ક સીસીટીવીનું, એવા વિસ્તારમાં પ્રહરી વાહનમાં લાગેલા થ્રી સિક્સટી ડિગ્રી જે કેમેરા છે.